ગુડ આફ્ટરનૂન બચ્ચો. નમસ્તે બચ્ચો. How are you? Fine. Smile. સરસ, વેરી. હવે આપણે ફરીથી ગેમ રમવાની છે, બરાબર? આ તમારા ગ્રુપનું નામ છે બ્લેક. શું નામ છે? અને આ વ્હાઈટ. શું નામ છે? પહેલા વારો કોનો? લાવો તો હું લાડુ. ચલો, તમારે કયું જોઈએ છે, પીળું કે વ્હાઈટ? યલો કે વ્હાઈટ? યલો, યલો. તમારે વ્હાઈટ, બરાબર? ચલો, યલ તમારે યલો, આમને વ્હાઈટ, બરાબર? આ હું લાડુ જો, યલો આવ્યું. ચલો, યલોનો વારો પહેલા. હો, ચલો, યલો. થપ્પો મારજો, બરાબર? બંનેમાંથી જે કહો એમાં. આ આ ગાડીનો આ એક, બે, ત્રણ. ચલો, થઈ ગયું. એક માર્ક્સ લખો. વ્હાઈટમાં લખો એક માર્ક્સ વ્હાઈટમાં. હા, ચલો, બ્લેકનો વારો છે છે એક, બે, ત્રણ. આમનો વારો છે, તમારો નહીં. એક પાડો, એક અહીંયા એક લખો. હા હા, એક લખો. બ્લેકમાં પણ એક લખ. હા, બસ. હવે અદા પડી દો. હું કહું એમાં થપ્પો મારજો, બરાબર? ચલો, હવે વ્હાઈટનો વારો. વ્હાઈટમાં છે, વ્હાઈટનો વારો છે રે. રે. એક, બે, ત્રણ. બરાબર. અડધો માર્ક્સ અપાઈ જશે, બરાબર? અહીંયા થપ્પો નહીં મરાશે. અમને સમજાવી દો તમારા ગ્રુપવાળાને, જે સાચું એમાં થપ્પો મારવાનો છે, ખોટામાં નહીં. ચલો, એક માર્ક્સ લખો. બ્લેક વ્હાઈટમાં એક માર્ક્સ લખો. વ્હાઈટમાં, વ્હાઈટમાં. આ વ્હાઈટ છે, આના બ્લેક. ચલો, બ્લેકનો વારો. ના, હા, ના. એક માર્ક્સ લખો. બ્લેકમાં એક માર્ક્સ લખો. વ્હાઈટનો વારો છ. ખોટું. જીરો માર્ક્સ લખો, જીરો માર્ક્સ લખો. જીરો. બ્લેકમાં નહીં, અહીંયા જીરો, વ્હાઈટમાં જીરો, વ્હાઈટ ને જીરો. ચલો, બ્લેકનો વારો. ગા. સ એક માર્ક્સ લખો વ્હાઈટ બ્લેકમાં. ચલો, વ્હાઈટ, વ્હાઈટનો વારો. રેડી? એ, એરણનો એ, એ. હા, એક માર્ક્સ લખો એમનો, એક માર્ક્સ. ચલો, બ્લેકમાં છે. સરસ, એક માર્ક્સ લખો. હા, વ્હાઈટનો વારો. બ્લેકમાં એક માર્ક લખ્યો ને? નહીં નહીં, બ્લેકમાં એક માર્ક લખવાનો છે. બ્લેકનું આવ્યો તો આ ભૂસી નાખો. વ્હાઈટનો સ. હા, ચલો, એક માર્ક્સ લખો વ્હાઈટમાં, વ્હાઈટમાં. હા, પછી બ્લેકમાં આ આ કડીનો આ. ચલો, એક માર્ક્સ લખો. આ બ્લેકમાં, બ્લેકમાં લખો એક. પછી વ્હાઈટમાં દે, દે કહેવા નહીં બેટા, નકર તમારા માર્ક્સ એક. વ્હાઈટમાં અહીં લખી નાખો, અહીંયા સાઈડમાં, અહીંયા અહીંયા લખી એક લીટો પાડી દેવાનો, બરાબર? ચલો, કોનો વારો આવ્યો? હા, વાય બ્લેકનો વારો. એ, એરણનો એ. હમ એક માર્ક્સ લખો અહીંયા, લીટો પાડો અહીંયા, બ્લેકમાં લીટો પાડો અહીંયા, બસ. વ્હાઈટ માં. ચલો, એક માર્ક્સ લખો વ્હાઈટ બ્લેકમાં. હા, વ્હાઈટ, વ્હાઈટ. અરે, બ્લેકનો વારો છે હવે. બ, બ, એક માર્ક્સ લખો બ્લેકમાં, બ્લેકમાં, બ્લેકમાં અહીંયા. ચલો, વ્હાઈટમાં સે, એક માર્ક્સ લખો, પાડી દો. ચલો, બ્લેક ક, એક માર્ક્સ લખો બ્લેક, બ્લેક, બ્લેકમાં, બ્લેકમાં એક માર્ક્સ. વ્હાઈટ છે. હા, એક માર્ક્સ લખો. બ્લેકમાં છ, એક માર્ક્સ બ્લેકમાં. ચલો, વ્હાઈટમાં ના, એક માર્ક્સ લખો. બ્લેકમાં નહીં, વ્હાઈટમાં. હા, બ્લેક દે, દે. એક માર્ક્સ વ્હાઈટમાં. નહીં, એ બ્લેકમાં પૂછી નાખો. વ્હાઈટમાં ન. એક માર્ક્સ લખો વ્હાઈટમાં. ચલો, વ્હાઈટ બ્લેકમાં છે. હા, લખો એક માર્ક્સ. વ્હાઈટ. ગા, ગા. એક માર્ક્સ, એક માર્ક્સ વ્હાઈટમાં. બ્લેકમાં ના, ના. હા, ચલો, એક માર્ક્સ વ્હાઈટ. ચલો, હવે કોના વધારે થાય છે ખબર છે? હવે જીરો કોને આવ્યો તો? સાંભળો, બંને ટીપમાં જીરો કોને આવ્યો તો? હા, તમારે જીરો આવ્યો તો ને, બરાબર? તો ઓછા કોના હશે? વધારે કોના હશે? તો thank you કરો.